જે માં મોગલ અમારી છે વડવાળી માના માનું નામ પણ રાજભાઈ હતું અને મોગલ માં વાંચા ના ઇતિહાસ એના અમે ચારણો એ જાગૃત રાખ્યા છે રવિવાર મણિધાર મગલ કબરાઉ કચ્છ જે મહાકુંભ બહુ જ સારું છે બાપ હિન્દુ સનાતન ધર્મનું મોટું જેને કહેવાય સ્થળ અને ધામ

પણ છતાંય જાય છે કઈ વાંધો નહી ભાવનું છે મહાકુંભ તમારા ઘરમાં છે તમારા મા બાપ એની તમે સેવા કરો એને નવરાવો કપડા એને બદલાવો મોટા મોટો મહાકુંભ કારણ માથી મોટો કોઈ નથી એ મોટો મહાકુંભ છે બાપ તો આ તમારા ઘરે છે મા બાપ ઘરે રાડ્યું નાખતા હોય બલોડા મારતા હોય કે માજન માં હોય હું એને માજન કઉ છું અને તમે મોટી મોટી જાત્રા કરતા પણ સમજી લેજો હો વાહે દોરો છે કર અને જો આયા છે પ્રયાગરાજ જરૂરી છે અને જવું જોવે ભાઈ પણ તમારા ઘરે જે તમારા મા બાપ છે એની જે તમે સેવા કરો ને મોટા મોટો ઉત્તમ માં ઉત્તમ મહાકુંભ મહાકુંભ એટલે સમજી ગયા મા શબ્દ પહેલો આવ્યો કુંભ કળશ એક બાપ મહાકુંભ મોટા મોટો અપું છે એમ જે જગદંબાયું થઈ ગયું છે કાયમ માટે અમે બોલી છે વાત બહુ મોટી છે પણ હું વચ્ચેથી વાત લઉં છું એના જ ખાલી દઉં છું પોટ જ આપું છું ચારણની જગદંબાયુની વાત કરું છું બોલે એટલે એનો બોલ અને રાજાઓ ગાંડા નતા રાજા મહારાજા ઉપર ધ્યાન રાખતા હાચા ખોટા ના પારખા કરતા રાજા સાહેબ આવી ગઈ એટલે આપણે ઠીક પડે મીંડા કરવા રાજાશાબ હતી છોરી ન થતી ચોરી કરતા એના હાથ કાપી નાખતા બેન દીકરી સામે મીટ માંડતા એની આખું ફોડી નાખતા કોઈ એમ કે આ માતાજી છે આ ભગત છે તો એનું પારખું કરતા અને સામે પ્રૂફ કરીને આપતા તો એકવીસમી સદી છે જરી સમજો જે દેશમાં અંધશ્રદ્ધાએ કરી નાખ્યું છે આનાથી સાવધાન માણસ મોબાઈલ ની મારકો એટલો વેસ્ટ થઈ ગયો છે કે એના પોતા પૂર્વજોને એને ખબર નથી કોણ છે એની પોતાને ખબર નથી આ મોબાઈલ કારણ કે વિનાશ છે રાખો અને જરૂર પૂરતો સંસ્કાર વયાગ્યા છે તમારા એમાં હું પણ આવું અધ્યારે વરાનક આ મોબાઈલમાં માણી નહીં સંસ્કાર વ્યાગ્યા ટામુકાય કોઈ તમારી પાસે જ્ઞાન નથી રહ્યું કોઠા જ્ઞાન પણ મા વિશે બોલે એટલાનો બોલ છોટી જતો માલદેવ નગર ચર્ચા જોવા માટે નીકળ્યા એક જગ્યાએ રહી ગયા થતી નગરજનો વાતો કરતા પેલા રાજાઓ મહારાજાઓ અંધાર ફસોડો ઓઢી અને નગર ચર્ચા જોતા સુખી દુખી એમ ખબર પડી જતી એક જગ્યાએ માલદેવ મુછાળ અટકી ગયા વાતો થતી તી કે રાજા બહુ સારા છે દયાળુ છે મહાન વ્યક્તિ છે ગરીબોના બેલી છે પણ આપણા રાજાને મૂશ નથી બાજુનો કદાક રાજા સડાઈ કરે તો રાજ જાય આ શબ્દ લાગી ગયો જેને શબ્દ લાગ્યા ને એના ઇતિહાસ અમાર રહી ગયા છે ઇતિહાસ એના અમે ચારણોએ જાગૃત રાખ્યા છે શબ્દ લાગી ગયા સવારમાં કચેરી ભરી માલદેવે એટલું કીધું કે હવે મારે રહેવાય નહીં કારણ તો ઘા રીધવાય પણ વેણ નથી રોજાતા જેને જેને જીભના ઘા લાગી ગયા છે એ અમર થઈ ગયા છે બાપ અને વિચાર્યા છે એ પણ અમર થઈ ગયા છે કચેરી ની ગયા કે મારે હેમાલય વિયુદ્ધ આવું છે મારા મોટે મૂછ નથી હવે મારાથી રેવાય નહીં હાલતા થયા નવ વર્ષની ચારણની દીકરી નવ વર્ષની પાડરુડા સારે માલદેવ જે નીકળવું દીકરી કીધું માલદેવ ક્યાં હાલ્યા કે દીકરી હવે મારે રહેવું નથી હેમાળે વ્યવ જાવું છે તમે જો અને હાઈ કહેવાય કે માલદેવ પાછા વળી જાઓ કેમ કે તમને હેમાળો નહીં મળે જે તમને ચિત્તોડ મેળવાની જંખના છે એટલે હેમાળો તમને નહીં ગળે કે માં હું રાત પૂછો મોત ની હામાં ડગલા ભર્યા પછી હું પાછો ન વળું માને ધરમ સકટ આને માં કહેવાય બાકી આ ગલગલિયા કરે ને એને માં નો કહેવાય ને માગડકી કહેવાય માએ કીધું માલદે બેહી જા પલોઠી વાળી ગયો માલદેવજી અને કીધું માલદેવ તારી આખું બંધ કરી દે આખું બંધ કરી અને માલદેવને માએ કીધું કે હવે આખું ખોલી આખી બાપ બંધ કરીને ખોલી દે દેખેક વેંતની મૂછ થઈ ગઈ હતી તે દૂર એને માલદેવ મુસાળ કહેવામાં આવ્યો હાથમાં કટાયર આપી મા એક બાપ ધર્મનું રક્ષણ કરજે આ ચારણની જગદંબા બોલી એટલે બોલ છોટો હા હરાપ હરાપ નથી લાગતો કદુવા લાગે છે હરાપ ક્યાં લાગે કોઈને તમે આબરૂ માથે જાઓ ગ્રાસ માથે જાઓ કોઈનો મજબૂરી નો લાભ લ્યો તે પૂગી જાય મૂળ હતી પણ આ જગદંબાની વાત છે એ લાંબો હાથ નથી કર્યો આ જગતમ જે માં મોગલ અમારી છે વડવાળી માના માનું નામ પણ રાજભાઈ હતું અને મોગલ માં વાંચાના ભાણે જ હતા બીજાને ખબર તમે બોલવું બહુ પાપ છે આ ભણેલ માણાને ખાસ કઉ છું હા ઉદય ઉદય ભાણ દીકરી આ રાજભાઈ અને પૃથ્વીરાજ રાઠોડ બહુ મોટી કથા છે આ એક એક પોઈન્ટ જ આપું છું ઉદય ભાણ અહોર નિષ્ઠ ભક્તિ કરે છે કીધું નહીં કે હું કરણીનો અવતાર અવતાર અને માં કેવાય પૃથ્વીરાજ રાઠોડ ઘોડી લઈને ચરાડવાના પાથર માં નીકળ્યા પાડુડા ભર

હું તો એક કામે આવ્યો તો મને ખબર નથી કે તમારા પાડુના ભડક્ષ્યમાં આ ચારણની દીકરીની વાત કરું છું આયની વાત કરું છું કે માં મને ખબર નથી માં આ તો જગદંબા હતી કોણ સો બાપ કે માં હું પૃથ્વીરાજ રાઠોડ છું ઓહો આમ ક્યાં ગયો તો બાપ જાણવા જતા માં કીધું ક્યાં ગયો તો કે માં એક કામે હું આવ્યો તો પણ કામ મારું ફળી નથી થયું મહારાજભાઈ કારણ મારા ઘરે મોટું ધર્મ સંકટ આવી ગયું છે માં સાંભળે છે બધું આર્યાદભાઈ કે કયું ધર્મ સંકટ રાજપૂત કેમાં ચાર મહિના પછી કારણ કે હું છ મહિના અકબરનો જેને કહેવાય કે નોકરી કરતા કોણ પૃથ્વીરાજ રાઠોડ નવ રત્નનો મહેલ એક રત્ન પણ પૃથ્વીરાજ રાઠોડ હતા અકબરમાં ખાસ કામમાં એનો સલાહ સૂચન લેતા હતા કે એનું પૃથ્વીરાજ રાઠોડનું છ મહિના

કીધું બાપ પાસો વળ મારા ઝુંપડે આવે અને સાહુ પીન જાય છે હવે અત્યારે કોઈ ખબર પડે આમાં ગુગળ મેં નો આવે હો સાહુ પીન જાય છે બાપ પણ કે માં હું કામે આવ્યો તો માં એટલું બોલા પૃથ્વીરાજ નવલા નવરતા આવે ત્યારે અમે

જેદી મારી જરૂર પડે જેદી મારું કામ પડે તેદી તું મને ત્રણ અવાજ દેજે હું દિલી કરે જાય અને રાજભાઈ દિલી ભૂગી ગયા મોટી વાત છે શરત છે બહુ છે ત્રીજા અવાજે દિલ્હી ભૂકી ગયા પણ પોતાનું ઉજાળી ની ગયા આ ચારણ ની દીકરી કરે મેળ નથી પડતો હાચું કયો ઢારે વરણ ને આ ભગવતી ની તાકાત અમારી આ સોનભાઈ હરકડિયા જે માનો થોડો ગરીમાં છે કેવો વાળા ભલે હોય કેવો આઈ હોન એમ એ હરકડીયા ને આઈ સોનબાઈ અને રસુલ ખાને જયારે કર નાખ્યા ચારણો માથે ત્યારે માને આવી વાત કરી કે માં કર નાખ્યા છે માં ભગવતી કીધું બધા ચારો નો કે બેટા આપણે થોડા કે કર દઈ ઈરાદ દઈ વખત માં ઈરાદ કે વાત સાચી માં તો તકલીફ પડશે પણ કે બેટા એકુકાને હો હો હવા હો હાઈ થાય ઠીંતેર હિંટેર ભેહુના ખાડું છે ગાયું છે આપણો કર ન હોય કે માં વાત સાચી પણ રસૂલ નથી માનતો કાઈ વાંધો નહી બધાય માલધારીઓ વાળું પાણી કરીને ઉઈ ગયા ન અડધી રાતે માં પાડો હતો માની પાસે

પાડા માથે હિંન માં આવ્યા જુનાગઢ અને એ આ કવિતા લખી છે વર્ણવ વાળી છે વડી માત વિકરાળી છૂટા મેલા કેશ પોતે ના ગણ કાળી જમદૂદ પાડા પર બેઠા વડી માત વિકરાળી છૂટા મેલા કેશ પોતે નાગણ કાળી ડાબા હાથે જીભડી ખેંચી હવા હાથ નહી હવા હાથ ની જીભ કાઢી અને ડાબા પર કેમ ગરદન ફરકું અને ગળામાં વિટાણી જમણો હાથ જરૂર કે પૂગ્યો અવારના લેવા હવે માફ કર મસરાળી રસૂલ હું આવી તને કેવા રસૂલ અમારી મહવાળી નો હોય અમે ચારણો છે અને જો તું કેતો હોય ને તો અમે દરિયામાં ને પાણીમાં વસવાત કરી ચારણો છે લાકડી પડે એમ પગમાં પડી ગયો કારણ કે માનું રૂપ એને જોઈ લીધું તું કે આ જગદંબા છે ધારે કરે પણ અમે ચારણો નથી હજી ઓળખતા લ્યો હા ઓળખોવાળા ઓળખી ગયા ભાઈઓ પણ ચારણો વસ્તુ એક જ છે આનો આપણો ઉપયોગ ખોટો કરી છે એમાં હું આવી ગયો એ વખાણ કરાય માને કરો મંડી પડ્યા છો પણ આપણી ભગવતી ના કરાય વખાણ તો માર દુરીએ બે હાથ વાળો હું દે છે હાચું કેવું ચારણ ના લોહી માં છે બોલે એટલે બોલ સોટી જાય આ બહુ ગા થયું છે આવલો ભૂપત બઢડા વાળી હોનબાઈ પાઈ ગયો ભૂપત જો કે છેલે ભૂપે તો બોહડીઓ વાળ્યો કાઈ વાંધો ને આપણે આગળ નથી જાવું બાર વટિયા એ બધાએ બાર વટા ભજાયવા છે માપાએ કોઈ પક્ષપાત નો હોય ભૂપત ગયો કે માં મને બધાએ ગોતે છે

ક્યાં માને કઈ ભૂપત આગળ લેવું તે કોને આગળ લેવું પણ બોલી એટલે બોલ છોટી જાય કે ભૂપત છેલે પાકિસ્તાન મોયો કે આપ જાણો છો પણ 12 ઓટ્યાય જને જેને 12 ઓટા કર્યા છે ને એના રાહડા ગવાણા છે ઇતિહાસ ને ઉજળા કર્યા છે એ ભૂપત નો જો કહી દેતી હો એમાં કે જા તો નહીં કોઈના હાથમાં આવે આ માં બોલી એટલે બોલ છોટી ગયો શું વાત કરી હોનભાઈ ની મિત્રો આ જગતંબા તાકાત છે બાકી આમામ આમામ કરે ઈ નહી હા હું આ બોલું છું કેટલાય ફ્યુ છૂટી જાય છે પણ ઓ આઈ નો પરિવાર છો હા મણીધર નો પરિવાર છો એટલે હું કહું છું આ વસ્તુ ભલે હું કોઈ નો વિરોધ નથી મને એક કે મોગલ નો હોય આ તમે બનો છો થઈ ગયા બોલો ખબરદાર જો આ કોઈ કરશો ને એને તકલીફ પડી જશે મોગલ ને મેળો હોય બેઠો હોય ચારણ ની દીકરી નું ઓઢણું ન નાખાય ગમે ઉજવડ કરી નાખે આની પૂજા થાય અમને નથી નાખવા દેતી બીજાને ઉઠવા દઈએ આનું પાલન કરો ઓઠોને તો આપણા દીકરા દઈ દેવા પડે નકર ઓઠાય નહીં ચરવા લઈને હાથમાં ડેંડા જા ઠેકડા મારતા અને સાવધાન બીજી વાત મા બેઠા પછી કોકના કરેલા મૂકેલા દુઃખ લેવું પડે કલક લેવા પડે ગરમ ગરમ દૂધ હોય દ્રાક્ષ નાખ્યું હોય કેટલી જાતનું નાખ્યું હોય વરાળની ફૂંક મારે માતાજીને ને ટાટુ થયા પછી પોતે ઠબ સાવધાન સાવધાન

આ જગદંબાયુ વાત છે આય બાજુમાં વેયા જાવ ખોરાહણ આય વરુડી નું જન્મ સ્થળ કે જેને જીવતા જન્મતા વેદત માના ખોળે અને પધરાવ માં આવ્યા દાટવાનો શબ્દ ન બોલે ચારણ પધરાવાનો બોલે જમીનના ખોળે પધરાવી દીધા અને સખડાજીને ને માં સપને ગઈ તાત બાપ 18 માં દિયે આવતો જાય રે જો તું અઢાર માં દિવસે નહીં આવી તો મારી માયા હકેલી લઈશ હું ચારણ વરણ નો ઉધાર કરવા આવી છું આ વરુડી સખડા ની ચારણો જે તમે નરેશરી કરી નાખી છે નરેશરી નહીં એ દીકરી છે નરા પેટ કહેવામાં આવે છે પણ શબ્દ ભ્રષ્ટ કરી નાખ્યા તમ ભૂલ કોઈ કેતો નથી આ વરુડી जेने संदर्भ मारक कर दीदा चारण नि जगदम्बा नि ताकत आम आम थोड़ी करे दे तो जाजे दे तो जाजे आ 21वीं सदी तमे समझो प्रूफ बिना क्या नमशो नहीं प्रूफ जोवे हम गलगलिया करे हम जो एक बापू ना आदेश है तमने એ યાત્રા કરવા ગયા તા અને વિચાર આવ્યો ત્રણ મહિના બાપ તાપ હિંમત હારતો નહીં હાલવા માં અને જ્યાં થાક લાગે ત્યાં તું રોકાઈ જાય આપો રસ્તો તારો કાપીશ જા એને ભ્રો મૂકી દીધો માથે અઢાર માં માં ખોડા આવ્યા અને મા વરુડીને એ ધરતી અને માને અઢાર માં બહાર કાઢ્યા આ આ વરુડી હવે તો આ વસ્તુ અમુક માં છે ચારોડો માં દીકરા દીકરી ના લગ્ન હોય ને તો આ વરુડી નું ભાણ ભરતા હવે કઈ ખબર નથી ભરતા ન ભરતા હોય જુનાગઢ ને જો ઊંધો વાળી નાગતી હોય તો એ નાગબાઈની ની કેટલી તાકાત હંમેશા માતાજી એ આપવાના કામ કર્યા છે લૂંટવાના કામ નથી કર્યા

તો નાગાજણ આપો આવી ગયા છે આરતીનો સમય થઈ ગયો છે અને મોબાઈલ બેટા બંધ રાખજો પ્રતિબંધ છે હા મેં વાંચી લેજો ભણેલાને વધારે કેવું પડે છે અભણ માણસ તો બહુ સમજદાર હોય છે બીજું કોઈ ધૂણવાનું હતું તો બાર યાદ બેટા બાપુ વિરોધી છે અને આરતી પૂરી થાય એટલે પ્રસાદ લીધા વગરના દાસો નહીં કોઈ અને એક રૂપિયો મોગલ સંચાલન કરે છે તો બાપુ નો આદેશ છે માની ખુબ કૃપા છે આરતી નો સમય થઈ ગયો આ પરિવાર બેટા હવે કિતા ને રજૂ કરો મારા હજ ને